ગામ સુરૈઈ, ચોટીલા તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લામાં. જો મિત્ર, આ ખડ જો જબરદસ્ત વરસાદ રહેતો, કપા જેવડું ખડ. જો મિત્ર, હું એક ધારો વરસાદ. જો આ આ નીંદ વિધ ગળાઈ ગયો કપા હોતો. જો જો હવે આવો થઈ ગયો નીંદ્યો તો. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાંથી છો? mini બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. આજ થોડીક કપા વિશે, થોડીક વરસાદ વિશે થોડીક માહિતી આપીશ, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્ર. એક અઠવાડિયું વરસાદ આવ્યો મિત્ર. જો આ ખડ કપા પણ દટાઈ ગયો, એવડો મોટો ખડ તમને દેખાડીશ હમણાં મિત્ર. એક ધારો વરસાદ આવે છે આઠથી, આજે એક અઠવાડિયું થયું. જો આ ખડ ખેતરમાં જો બધું, જો વરસાદ રહેતો જ નહીં. જો આ જો કપા કપાય નાનો પડે એવડું મોટું ખડ. જો કપાયા નાનું, જો આ આ ખડ જબરદસ્ત. વરસાદ રહેતો જ નથી આ ધોધમાર. જો ગામ સુરૈઈ, ચોટીલા તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લામાં. જો મિત્ર, આ ખડ જો જબરદસ્ત વરસાદ રહેતો જ નથી. એ જે બપોરે આવીને આ ગયો છે વરસાદ. જોઈ જા વાતાવરણ, જો જે વરસાદ આવે એવું છે. જો આ મિત્ર કપાના ખડ, કપા જેવડું ખડ. જો મિત્ર, હું એક ધારો વરસાદ. જો આ આ નીંદ વિધ ગળાઈ ગયો કપા હોતો. જો જો હવે આવો થઈ ગયો નીંદ્યો તો. જો આ આ ખડ જબરદસ્ત આખા ખેતરમાં વરસાદ એક ધારો અઠવાડિયું. જો આ આ વાદળા, જો વાતાવરણ એ આ વરસાદ જેવું જ છે. એ જો આ વરસાદ આવે એવું છે બધું વાતાવરણ. એ જ્યાં રહીને જ રહ્યો છે, બપોરે તો આવ્યો વરસાદ છે. જો આ જો કપા પણ દેખાતો નહીં, એવડું મોટું ખડ. અઠવાડિયું વરસાદ જોરદાર પાછો. જો આ નીંદવાય નથી દેતો દરરોજ વરસાદ. આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો, એટલે તમને આવા નવા વિડીયો જોવા મળશે.